અંકલેશ્વર શહેરના એક વિસ્તારમાંથી 14 વર્ષે સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જનાર આરોપીની પોલીસે ચેન્નઈથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરમાંથી સગીરાને લગ્નની લાલચ ભગાડી લઈ જવાઈ હોવાની પોલીસે ફરિયાદ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી. અંકલેશ્વર શહેરના એક વિસ્તારમાં રહેતી 14 વર્ષીય સગીરાને અંકલેશ્વર શહેરમાં આવેલ સંજયનગરમાં રહેતો કલીમ ઉર્ફે સાજિદ નામનો શખ્સ લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો. આ અંગે સગીરાના પિતાએ અંકલેશ્વર શહેરે ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે 8 દિવસમાં સગીરા અને યુવાનને ચેન્નઈ ખાતેથી ઝડપી પાડ્યા હતા. પોલીસ દ્વારા સગીરાનો કબજો પરિવારને સોંપવામાં આવ્યો છે, જ્યારે આરોપી કલીમ ઉર્ફ સાજિદની પોક્સો એક્ટના વિવિધ કલમો હેઠળ ધરપકડ કરવામાં આવી છે.